પર્યાવરણ જાગૃતિના અનોખા અભિયાન ટ્રી ગણેશા અને આંતરરાષ્ટ્રીય સ્તરે નવો ઇતિહાસ રચ્યો છે. પર્યાવરણ પ્રેમી વિરલ દેસાઈ દ્વારા પાછલા 8 વર્ષથી ઉજવાતો ટ્રી ગણેશા મહોત્સવ એશિયા બુક ઓફ રેકોર્ડમાં પ્રસ્થાન સ્થાન પામ્યો છે. આ ઇવેન્ટને એશિયા બુક દ્વારા વિશ્વની એકમાત્ર ધાર્મિક સંસ્કૃતિ ઇવેન્ટ તરીકે ઓળખવામાં આવી છે. સંપૂર્ણપણે પર્યાવરણ સંરક્ષણ કેન્દ્રિત અને જેમાં લાખો યુવાનોની સહભાગિતા જેવા જોવા મળી હતી. ટ્રી ગણેશામાં સત્યાગ્રહ એંગેજ પોલ્યુશન એન્ડ ક્લાઇમેટ અને ચળવળ અંતર્ગત વિરલ દેસાઈએ પાછલા 8 વર્ષમાં 1 લાખથી વધુ વિદ્યાર્થીઓને પર્યાવરણ સેનાની તરીકે તૈયાર કર્યા છે. આ મહોત્સવમાં Surat Police, Gujarat Pollution Control Board, GPCB અને ગુજરાત વન વિભાગ સત્તાવાર રીતે જોડાયેલી છે. તેના સમર્થનથી આ અભિયાનને વિશાળ સ્વરૂપ પ્રાપ્ત કર્યું છે. વિરલ દેસાઈએ જણાવ્યું કે ટ્રી ગણેશા એ માત્ર એક ઉત્સવ નથી, પરંતુ એક એવી ચળવળ છે, યુવા પેઢીને પર્યાવરણ પ્રત્યે જાગૃત કરીને આપણા ગ્રહનું ભવિષ્ય સુરક્ષિત કરવાનો પ્રયાસ છે. એશિયા બુક ઓફ રેકોર્ડની આ ઓળખ આપણી મુહિમ સફળતાનો પુરાવો છે. ઉલ્લેખનીય છે કે ટ્રી ગણેશામાં દર વર્ષે પર્યાવરણ કેન્દ્રીય વિવિધ થીમ પર સ્ટડી ટૂર્સ યોજવામાં આવશે, જે અંતર્ગત બાયોડાયવર્સિટી, ઇકોસિસ્ટમ રિસ્ટોરેશન તેમજ અર્બન ફોરેસ્ટ જેવી વિવિધ થીમ્સ રાખવામાં આવી છે. અભિયાનને આંતરરાષ્ટ્રીય ઓળખથી સુરતનું નામ વૈશ્વિક સ્તરે ગુંજી ઉઠ્યું છે. વિરલ દેસાઈ આ સફળતા બદલ Surat Police, Gujarat Pollution Control Board અને ગુજરાત વન વિભાગનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કર્યો છે. સહયોગ વિના આ મુહિમ આટલી ઊંચાઈએ પહોંચી શકી ન હોત.
આપનું નામ?
વિરલ દેસાઈ.
વિરલભાઈ, આજે કયા કોન્સેપ્ટ દ્વારા ગણપતિની સ્થાપના કરવામાં આવી છે?
અમે છે ને દર વર્ષે ટ્રી ગણેશા લાવીએ છીએ. 2018થી ટ્રી ગણેશા લાવીએ છીએ. 8 વર્ષ જેવું થયું છે અને 8 વર્ષના જે રેગ્યુલર જે અમે કર્યા છે તેમાં 1 લાખ લોકો લગીન પહોંચ્યા છે અને 1 લાખ લોકોને પર્યાવરણ સેનાની બનાવ્યા છે. એટલે દર વખતે પ્રકૃતિને કંઈ અલગ થીમ પર દર વખતે આપણે ટ્રી ગણેશા લાવીએ છીએ, જેમાં ઘણા બધા બાળકો સ્કૂલના, કોલેજના, ઇન્સ્ટિટ્યુશન્સના એ લોકો આવે છે. આર્કિટેક્ચર લગીનના છોકરાઓ આપણે ત્યાં આવે છે અને એ સંવાદ થાય છે. એ સંવાદમાં આપણે કશે ને કશે પર્યાવરણને કેવી રીતના આપણે સાચવવું જોઈએ, પર્યાવરણને કેવી રીતે જાળવણી કરવી જોઈએ, ક્લાઇમેટ ચેન્જથી થતી અસરો, એ બધાને માટે આપણે જાગૃતતા લાવીએ છીએ. આ વખતની અમારી પર્યાવરણની જે થીમ છે એ રિવાઇવલ ઓફ લોસ્ટ બાયોડાયવર્સિટી છે અને ખાસ કરીને આપણે બાયોડાયવર્સિટી, આપણે જંતુઓ, પક્ષીઓ એ બધું આપણે ઓછા થઈ રહ્યા છે, તો ક્લાઇમેટ ચેન્જ અને નોઇઝ પોલ્યુશન અને લાઇટ પોલ્યુશનને આપણે કેવી રીતના ઓછું કરીએ અને કેવી રીતે આ બાળકો જાગૃત થઈને આવનારા સમયમાં સારા સિટીઝન્સ થાય, એને માટે આપણે એ પ્રયાસ કરી રહ્યા છે.
આપણે દર વર્ષે એક એન્વાયરમેન્ટલ થીમ રાખીએ છીએ. આમ તો બેઝિક થીમ તો એન્વાયરમેન્ટ જ છે, બટ દર વર્ષે એક આપણે ઇનોવેટિવ થીમ રાખવાની ટ્રાય કરીએ છીએ. લાસ્ટ યર અર્બન ફોરેસ્ટ હતી, આ વખતે Restoring the lost diversity, biodiversity છે. સો બેઝિકલી આપણે છે ને એક એવી પહેલ કરી છે કે not only cultural but એક એન્વાયરમેન્ટલ ડ્રાઈવ ઊભી થાય આ 9 દિવસ માટે. નાના નાના બાળકો આવે છે રોજ કોલેજીસ, સ્કૂલ બધેથી, તો એ લોકોને કંઈક નવું શીખવા મળે. આપણે બુકિશ નોલેજ લેતા હોઈએ છીએ, બટ આ જે શીખ છે તે આપણને કોઈ નહીં આપી શકશે. તો આપણે એવી એક પ્લેટફોર્મ ઊભી કરી છે જેનાથી નાના નાના બાળકોને એક એન્વાયરમેન્ટલ પહેલ મળે, કારણ કે આગળ જતાં એ લોકોએ જ રહેવાનું છે. તો આપણે એ લોકો માટે કેવું જગત છોડીને જવું છે એ આપણો સવાલ છે કે આપણે કેટલું સારું રાખી શકશું એ લોકો માટે.